અગિયાર વર્ષ આઠ માસ અને ચૌદ દિવસના ભારતીય ટીમનો વનવાસ આખરે નવ માર્ચ બે હજાર પચીસના રોજ પૂરો થયો છે અને અનેકવાર ફરી ભારતના દિગ્ગજોએ દુબઈમાં ચેમ્પિયન ટ્રોફીની જીત લીધી છે. ત્યારે ભારતની આ શાનદાર જીત બાદ ડીસામાં ક્રિકેટ પ્રેમીઓએ જોરદાર ઉજવણી કરી હતી અને રવિવારે ભારતની જીત બાદ ડીસામાં બીજી દિવાળી જેવો માહોલ સર્જ્યો હતો. ફિલ્મોમાં ઘણીવાર એવા ડાયલોગ બતાવવામાં આવે છે કે ભારતીય બધું જ માફ કરી શકે, પણ ક્રિકેટમાં હાર અને દેશ પર વાર ક્યારે પણ માફ નથી કરતા.
लाले दी जान, हिंदुस्तानी जैसा भी हो, उसे दो चीजें बिल्कुल पसंद है। एक है क्रिकेट में हार, दूसरा अपने देश पे वार।
જોયું? ત્યારે ભારતની તેમ ક્રિકેટમાં આઈસીસીની મહત્વની માનવામાં આવતી ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવે તો ઉજવણી તો પણ તેવી જ થોડી હોય. જી હા, રોહિત શર્મા એન્ડ કંપનીએ રવિવારે દુબઈ ખાતે ન્યૂઝીલેન્ડ સામે યોજાયેલી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં શાનદાર જીત મેળવી છે. ફાઇનલ મેચમાં ભારતના કપ્તાન રોહિત શર્માએ દર્શકોને જોરદાર મનોરંજન કરાવ્યું હતું. રોહિત શર્મા અને શુભમન ગિલે સ્ટોક ખાતે શરૂઆત કરતા ન્યૂઝીલેન્ડનો બોલિંગ અટેક કમજોર થઈ ગયો હતો, પરંતુ ત્યારબાદ શુભમન ગિલના આઉટ થયા બાદ ચેસ માસ્ટર વિરાટ કોહલી પણ તરત પેવેલિયન પહોંચી જતા ભારતીય દર્શકોના ચહેરા ઉપર ચિંતાની લહેરો ઉપસી આવી હતી. પરંતુ ત્યારબાદ ક્રીઝ ઉપર આવેલા શ્રેયાંસ અય્યરે તો એવી ઇનિંગ રમી કે ઇતિહાસ રચી નાખ્યો અને બાકી રહેલી કસર બે ગુજરાતી હાર્દિક પાંડ્યા અને અક્ષર પટેલે પૂરી કરી દીધી અને ચેમ્પિયન ટ્રોફી કબજે કરી લીધી. જીતનો ચોક્કસ લગતા ડીસામાં ભવ્ય આતિશબાજી શરૂ થઈ ગઈ હતી. એણે જાણે કે બીજી દિવાળી હોય તેવો માહોલ સર્જી ગયો હતો. લોકો રાત્રે જ અગાસી ઉપર આતિશબાજી કરવા લાગ્યા હતા તો માર્ગો ઉપર ઢોલ અને નગારા સાથે ઉતરી પડ્યા હતા. શહેરના સાંઈબાબા મંદિર નજીક તો રાત્રે અચાનક જ ક્રિકેટ પ્રેમીઓનો જમાવડો સર્જાયો હતો અને લોકો ભવ્ય આતિશબાજી કરવા લાગ્યા હતા. કેવો કાલે રાત્રે સાંઈબાબા મંદિરનો નજારો છે તે નિહાળો.